નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. મિત્રો, આપણે વારંવાર સૂચન આપીએ છીએ, બૂમો પાડી પાડીને જણાવીએ છીએ કે સરકાર હજુ પણ નહીં જાગે તો ભૂકંપ એવી મોટી આફત છે કે જેનાથી કોઈ નહીં બચી શકે. જી હા દોસ્તો, ગુજરાતની ધરા ચાર દિવસમાં બે બે વાર ધ્રુજી ઉઠી છે. કચ્છમાં ફરી એકવાર ભૂકંપનો આંચકો અનુભવાયો છે. દુગઈથી અઠ્યાવીસ કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્ર બિંદુ નોંધાયું છે. તેમજ રિક્ટર સ્કેલ ઉપર ભૂકંપની તીવ્રતા ત્રણ પોઈન્ટ આઠની માપવામાં આવી છે. ભૂકંપની તીવ્રતા એટલી હતી કે છતના નળિયા પણ સામાન્ય હલ્યા હતા, વાસણો પણ પડી ગયા અને લોકો ગભરાઈને ઘરની બહાર પણ દોડી આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આયુષ્યમાન કાર્ડને લઈને નંબર જાહેર કરવામાં આવ્યા છે. પીએમજેએવાય યોજનાની નવી એસઓપી જાહેર કરવામાં આવી હતી. આરોગ્ય વિભાગ દ્વારા પીએમજેએવાય હેઠળ સારવારમાં મુશ્કેલી માટે નંબર જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં દર્દીઓ સારવારમાં મુશ્કેલી જણાય તો વિગતો નંબર ઉપર મોકલી શકે છે અને તેના માટે એક નંબર જાહેર કરવામાં આવ્યો છે, જેની જાણકારી આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ટ્વીટ કરીને આપી હતી. જેમાં મુશ્કેલી અંગે લેખિતમાં બાણું બસો સિત્યોતેર ત્રેવીસ શૂન્ય શૂન્ય પાંચ પર વોટ્સઅપ નંબર ઉપર સંપર્ક કરીને જણાવી શકાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાપંચાયતમાં સામેલ થવા જતી બસ પલટી ખાઈ ગઈ છે, જેમાં ત્રણ લોકોના મોત થયા છે. પંજાબના બારનાલા જિલ્લામાં શનિવારે એક બસ દુર્ઘટનામાં ત્રણ મહિલા ખેડૂતના મોત થઈ ગયા છે અને અન્ય ઈજાગ્રસ્ત પણ થયા છે. આ મહિલાઓ ભારતીય ખેડૂત યુનિયન એકતા સાથે જોડાયેલા હતા અને હરિયાણાના ટોહણામાં થનારી ખેડૂત મહાપંચાયતમાં ભાગ લેવા માટે જઈ રહ્યા હતા. દુર્ઘટના સમયે મહિલાઓ અને અન્ય કાર્યકર્તા બસથી મુસાફરી કરી રહ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી એક નવા સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.